હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રોયલ ચાટ, રાજ કચોરી ચાટ. બિલકુલ બજાર જેવી બનશે અને એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, ચટાકેદાર બનશે. તો આ રાજ કચોરીનું રાજ માત્ર પૂરી એકદમ કચોરી ફૂલી ફૂલી બધી જ પૂરી બનશે અને એકદમ સારી એવી આ રીતે તૈયાર થશે ને બધી જ પૂરી આવી ફુગ્ગા જેવી ફૂલીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, આ જ એક રાજ કચોરીનું રાજ છે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં 1.5 કપ જેટલો રવો લઈશું. તો બારીક રવો આવે એ લેવાનો, શીરા ઉપવા માટે જે વાપરીએ એ તમારી પાસે ન હોય તો તમે સોજીને પણ એકવાર ગ્રાઇન્ડ કરીને વાપરી શકો છો. 2 ચમચી જેટલો મેંદો ઉમેરી દઈશું, બહુ સારું એવું બાઇન્ડિંગ આવશે. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કચોરી થોડી યલો પર હોય, પીળી હોય એટલે હળદર ઉમેરવાની અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મીડિયમ એવો લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં લોટ બાંધી લીધો ને હવે ઢાંકીને દસેક મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, એટલે સોજી સારી એવી ફૂલી જશે. તો આ રીતે. અને હવે આપણે કચોરીનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો મેં 1 કપ જેટલા મગ 2 કલાક માટે પલાળી દીધા હતા ને આ રીતે છૂટા જ મેં બાફી લીધા. તો આ રીતે મગ એકદમ સારા એવા છૂટા રહેવા જોઈએ. સાથે 1 કપ જેટલા ચણા બાફ્યા હતા, તો આ રીતે તો એ પણ મેં 2 વિસલ આવે ત્યાં સુધી બાફી લીધા. તો ચણા અને મગ એકદમ સારા એવા આ ખુલ્લા રહેવા જોઈએ, છૂટા રહેવા જોઈએ. તો 1 કપ ચણા, 1 કપ મગ, સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, અડધી ટીસ્પૂન બ્લેક સોલ્ટ, સંચળ પાવડર, અડધી ટીસ્પૂન મરીનો પાવડર, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને થોડા લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ ચણા અને મગનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું. તો ટેસ્ટમાં બહુ ચટપટું અને ચટાકેદાર લાગશે. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે બટેટાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા 3થી 4 મીડિયમ સાઇઝના બટેટા બાફી આ રીતે ઝીણા કટ કરી લીધા. 2 લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર ઉમેરી દઈશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. લીલા મરચાં ઉમેર્યા છે એટલે એ રીતે ઉમેરવાનું, અને થોડા લીલા ધાણા ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી દઈશું.
એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. અને હા, ઉપરથી 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું એટલે બટેટાનું સ્ટફિંગ એકદમ ખાટું મીઠું બનશે, ચટાકેદાર. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. મિક્સ થઈ જાય એટલે બટેટાનું સ્ટફિંગ પણ તૈયાર કરી લીધું, સાઈડમાં મૂકી દઈશું. હવે કચોરી ઉપરનો મસાલો તૈયાર કરી લઈએ. 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા કચોરી ઉપરનો જે મસાલો આપણે છાંટીએ એ બનાવ્યો, સાઈડમાં મૂકી દઈશું. હવે લોટ પણ સારી રીતે રેસ્ટ થઈ ગયો, તો ચેક કરી લઈએ. એકદમ સારી રીતે ફરીથી મસળી લઈશું. તો તમે જોઈ શકો છો. તો 2 મિનિટ માટે સારી રીતે મસળવાનું, જેથી પૂરી એકદમ સારી એવી ફૂલે. હવે આપણે એમાંથી લુવા તૈયાર કરીશું. તો મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરીશું. તો આ રીતે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતના. તો લુવો લઈશું અને કોરા લોટમાં થોડો ડસ્ટ કરી લઈશું અને પૂરીની સાઇઝનું વણી લઈશું. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે ફ્રાય કરી લઈએ. તો મેં પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ સારું એવું આવી જાય પછી જ પૂરી ઉમેરવાની અને આ રીતે ઝારાથી પ્રેસ કરતા જવાનું, જેથી પૂરી બધી જ તમારી ફુગ્ગા જેવી ફૂલશે. તો તમે જોઈ શકો છો. અને સાઈડ ચેન્જ કરી લઈશું. ગેસની flame medium to high side રાખવાની. હાઈ ગેસની ફ્લેમ પર જ પૂરી ફ્રાય કરવાની, જેથી પૂરી તમારી બધી જ ફુગ્ગા જેવી ફૂલશે. અને પૂરી મીડિયમ થીક એવી વણવાની, એ મારો વીડિયો સ્કીપ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો પૂરી એકદમ સારી એવી ફૂલી ગઈ. એ જ રીતે હું બીજી પૂરી બતાવી દઈશ. તો આ રીતે, અને તેલ સારું એવું ગરમ હોવું જોઈએ અને ઝારાને આ રીતે પ્રેસ કરવાનું, જેથી પૂરી તમારી એકદમ સારી એવી ફૂલશે. તો તમે જોઈ શકો છો. અને ઉપર આ રીતે તેલ રેડવાનું પૂરી ઉપર અને હળવેથી સાઈડ ચેન્જ કરવાની. તો આ રીતે અને આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું. કલર ચેન્જ થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે કચોરી સર્વ કરી લઈએ. તો આ રીતે વચ્ચેથી હોલ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી બની છે પૂરી. અને 2 ટેબલ સ્પૂન જેટલું બટેટાનું સ્ટફિંગ ભરી દઈશું, સાથે 2 ટેબલ સ્પૂન જેટલું ચણા મગનું સ્ટફિંગ ભરી દઈશું. ઉપરથી ફુદીના ધાણાની ગ્રીન ચટણી ઉમેરી દઈશું, સાથે આમલીની મીઠી ચટણી ઉમેરી દઈશું 1 ટેબલ સ્પૂન જેટલી. અને પાપડી ચાટની પૂરી આવે એ પૂરી, ચાટ પૂરી ઉમેરી દઈશું આ રીતે ભૂકો કરીને. સાથે થોડું નમકીન ચવાણું ઉમેરી દઈશું અને 2 ટેબલસ્પૂન જેટલું ગળ્યું દહીં ઉમેરી દઈશું એકદમ સારી રીતે આ રીતે. અને ઉપરથી જે મસાલો આપણે બનાવ્યો હતો એ છાંટી દઈશું. સાથે નાયલોન સેવ આ રીતે ઉમેરી દઈશું અને ફરી પાછું આમલીની મીઠી ચટણી ઉમેરીશું અને ઉપરથી લીલા ધાણા છાંટી દઈશું. સાથે દાડમના દાણા ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો, તો તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે, બહુ ચટપટી એવી અને ટેસ્ટી ચટાકેદાર બનશે. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.